મજામાં મજામાં જશો. તો આજે આપણે આખા પડામાં ટ્રેક્ટર હાલી જશે અને આખા પડામાં આપણે હાથી ખેવાઈ ગઈ છે. જો આખું પડું નવરું થઈ જશે હવે, અને હજે નવરું તો નથી થયું, પણ આપણે બધી પાથરા કરવાના છે હાથીઓના. એટલે આમ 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 કરવું, આવી દસ દસ પંદર પંદર હાથીઓના પાથરા કરી વાળવાના. જો આપણે એક બે પાથરા કરી વાળે છે. આપણે ટ્રેક્ટર આવ્યું હતું એટલે ટ્રેક્ટરે કરીને આપણે હાથીઓ કાઢી વાળી. જો આમ આપણે પાથરા કરી વાળવાના. જો ક્યારેક ક્યારેક આપણે ટ્રેક્ટર હાલતું હતું ત્યારે આપણે પાથરા કરી વાળ્યા હતા. તો અત્યારે તો આપણે મસ્ત મસ્ત ખુલ્લું થઈ ગયું છે અને મેદાન જેવું આપણે થઈ ગયું છે, એટલે આમાં રમવાની પણ બહુ મજા આવી જાય. મને તો છે ને આવું પડવું હોય ને એટલે રમવાની બહુ જ મજા આવે, અને આમાં દોડવી ને એટલે બહુ મજા આવે, કેમ કે છે ને આપણે આમ ખુલ્લું હોય અને હાથીઓમાં દોડવી આપણે એટલે કાલા ને એવું બધું વાગે. અને જો હજુ તો થોડા થોડા કાલા ને એવું પડ્યું છે એટલે વાગે. આપણે આમાં આપણે બધી હાથીઓના પાથરા કરીને આપણે ઘરે અથવા તો ફળિયામાં ક્યાંક ઢગલો કરી વાળવાનો, એટલે આપણે આખું વર્ષ આપણે બનતણની જેમ આપણે હાલે, બનતણની જગ્યાએ ઉપયોગ થઈ જાય. એટલે પછી આમાં લોટરી હાલી જાય અને આવું બધું થઈ જાય. જો અહીંયા કાલાય ન રહે, એ ધૂળ બીજી બહાર નીકળી જાય અને આમાં રમવાની અને દોડવાની ખૂબ જ મજા આવે. અને આપણે આમાં લાંબી કૂદ પણ રમી શકવી. એ એ મજા આવે. તો અક્ષિતા અને રિધિ પણ રમવા માટે દોડી આવે છે. જો અક્ષિતા તો આપણે રિધિની મોર દોડીને થઈ ગઈ છે. રિધિ તો હારવાર હાથી પણ લેતી આવે છે સુંદરી હારવાર. કીધું બધાને અક્ષિતા બધાને જય માતાજી કહી દો.
મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. હાલો બધા રમવા.
રમવા નો આવતો હો, હાથીઓ ભેગી કરવા આવજો. હાલો હાલો બધા હાથીઓ ભેગી કરવા માંડો, નકર મારીશ. હાલો હાલો.
હું તો નહીં કરું.
આ રિધિ બેન તો જો લાંબા લહ થઈને પીડ્યા છે. રિધિ, આપણે પડામાં હુવાનું હોય?
હા.
ન હુવાનું હોય. જો આપણે ખડ હતું એ તો આપણે રાપ હાલીને એટલે જો સુથાઈ ગયું છે આડા નવડું બધું. જો આટલામાં થોડીક રાપ નહીં હાલી હોય એટલે બે ત્રણ હાઠીઓ પણ ઊભી રહી ગઈ છે અને આપણે ખડ પણ ઊભું રહી ગયું છે. આપણે આવી ક્યાંક ક્યાંક આપણે હાઠીઓ રહી ગઈ છે એટલે એ આપણે હાઠીઓ ખેવાનો સીપીઓ જ આવે, એનાથી આપણે હાઠીઓ ખેવાની હોય એટલે પછી આપણે એનાથી ખેંચી વાળવાનું. તો આપણને તો આપણે તો નહીં ખેવી, પણ મારા પપ્પાને ખેવી પડશે. જો આમ કરીને આમ સીપીઓ થઈને થઈ જાય, આમ કરીને આમ સીપીઓ થઈને ખેંચાઈ જાય અને પછી આપણે ભેગું કરતું જવાનું. આપણે આખા પડાની તો સીપીએ ન થઈ રહે એટલે આપણે લોટ લોટરી તો નથી રહી, પણ દાંતી મારવી છે.
દાદી નહીં રાપ આપણને તો ભૂલાઈ જ જાય છે. આપણે છે ને બહુ ખેડૂત હારે જોડાયેલા નથી, એમ કે છે ને આપણે નિશાળ હારે જોડાયેલા છે. એ તો તમને આગળ કીધું જ તો. આપણને તો હાથી લઈને ડિસ્કો કરવાનું મન થઈ જાય છે, અક્ષિતા કરે છે એટલે. હાલ અક્ષિતા.
હાલ Himanshi, એક હાથમાં બીજી લેવી છે.
ના ના, એક હાથમાં હું કોંગ્રેસીઓ લઈ. જો આપણે આવા કોંગ્રેસિયા પણ વાડીમાં નકરા જ છે, એટલે એલા પાછું ભૂલાઈ ગયું, રાહ ભાલી હતી ને એટલે નીકળી જશે. જો મૂળિયા હોતા હાથી તો ભૂલાઈ જ ગઈ.
Himanshi, હાલ આપણે આમથી દાંડિયા લેવી.
દાંડિયા નો લેવાનો અક્ષિતા, હાલ રાધા ઘોડે યુદ્ધ કરવી હાલ.
હાલ
આપણા બે બસાળે યુદ્ધ થાય.
હાલ
એ બસ બસ અક્ષિતા, બસ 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 બસ, હવે યુદ્ધ ખૂટી ગયું. આપણે કોક કોક આવા ડાબકા તોડી જતા અથવા તો ઝીંડવા તોડી જતા.
તો કરો, બહુ મજા આવે.
આપણે બધા તોડી તો લીધા હતા, પણ આપણે તોય ક્યારેક ક્યારેક તોડી જાય છે, એ રહી જાય છે એટલે.
પાછા ઉભા.
અને આવું તો નુકસાન ખેડૂતોને ચાલુ જ હોય, એટલે આ તો હાવ સામાન્ય નુકસાન કહેવાય. અને ખેડૂતોને કપાની થળિયું હોય એ વેચવા જવાનું હોય એટલે થોડુંક તો મોડું થઈ જ જાય. અને આખા પડામાં આપણે વાવવાનું છે જીરું, તો તમને જીરા વાવવાનો પણ વિડીયો આવી જ જશે. આપણે કપાની મોટી થડી થાય અને લઈ જવાનો થાય તો આપણે ભાવ ઘટી જાય યાર્ડમાં, એટલે ખેડૂતોને બિચારાને નુકસાન નુકસાન એ નુકસાન જ છે. તો આવું નુકસાન તો સામાન્ય નુકસાન કહેવાય. હાલો બધા ઝીંડવા ખાવા, પણ આપણે ન ખવાય, એમ કે જો આનંદ બહુ ઓલું થઈ ગયું, મને ન ભાવે. પેલા બધા ઝીંડવા બહુ ખાતા હતા, એને એમ થતું હતું કે આ ફળ છે, પણ આ ફળ નથી, કાંક અજીબ જ છે. મને તો જરી કંઈ ન ભાવે. તમને ઝીંડવા ભાવતા હોય ને તો કોમેન્ટમાં લખજો, અને તમે ક્યારેક ખાધા હોય ને તો પણ કોમેન્ટમાં લખજો. મસ્ત મસ્ત છે. તો આપણે આ દાંતીમાં છોડવા ખેંચાઈ જવું હોય અને આવા ક્યાંક ક્યાંક લીલા છોડવા હોય એમાં બહુ ઝીંડવા છે અને કપા પણ થોડોક તોડી ગયો છે. અને આ બાજુ જો આપણે બે સામે બાકી રાખ્યા છે, કેમ કે આપણે હરગો છે ને એટલે આપણે ખેંચી વાળશું અને ડાળીઓ હરગવાની ન ભાંગી જાય એટલે આપણે ખેંચી નાખશું. અને જો આપણે હર એટલે આપણે ખેંચી વાળશું શીપિયા કરીને. આપણે આ બે સામે ઝીંડવા તોડવાના બાકી છે. અને જો આ ટ્રેક્ટર હાલ્યું હોય ને તો ઝીંડવા બધા સુથાઈ જાય. જો આમાં કેટલા બધા ઝીંડવા છે જે એ પહેલા આપણે તોડી લેવું અને પછી આપણે કરી વાળશું. અને જો બધા હરગવાની શીંગું પણ આપણે નખી નખી થઈ ગઈ છે બધી જાડી જાડી થોડીક, એટલે પછી આપણે હરગવો ઉતારવાનો છે. એટલે આપણે ડાળીઓને નુકસાન ન થાય, હરગવાને નુકસાન ન થાય, એટલે આપણે હાથેથી જ ખેંચી વાળશું. જો આ સુધી તો આપણે ટ્રેક્ટર હાલી જ ગયું છે અને આટલા બે સાહસ બાકી છે.
Himanshi, આમ પાડ દઉં.
અને જો આ થેલી છે એની પડી છે, એ આપણે શેની હશે શું ખબર, ઝીંડવાની નથી.
Himanshi, જો આમ પાડ દઉં.
આ ઝીંડવાની જ છે. મમ્મી, હવે તો આ ગાગર અને કળશો અને આવડી આ ઝીંડવાની ભરેલી ઠેલી પડામાં જ પડ્યું રહ્યું. આપણે કાલ ટ્રેક્ટર હાલ્યું હતું એટલે તળામાં રહેશે, એટલે ભૂલી ગયા છે. આપણે તો ભણવા આવી ગયા હતા, આપણને કંઈ નથી ખબર. અને આપણે જો આપણે હાથેથી આપણે સીપિયા વડે ખેંચીએ તો આપણે થોડુંક ત્રણ દિવસમાં ખેંચાઈ જાય, પણ આપણે છે ને હાથે તો ખેંચતા નથી અને રાપ મરવી દેવી છે, એટલે આપણે હાથે હાથે ખેંચાઈ જાય. અને આપણે ત્રણ દિવસ થાય એ કરતાં તો આપણે એક કલાકમાં જ પડું નવરું થઈ જાય. બધી અડધી કલાકમાં આપણે ટ્રેક્ટરવાળા કાઢીને વહી ગયા અને હવે આપણે અડધી કલાકમાં આખું પડાની હાથી વીણાઈ જશે, એટલે પડું આપણે નવરું.
અડધી કલાકમાં વીણાઈ જાય, એક દિવસે બધી હાંઠી વીણાઈ રહેશે.
મને તો ખબર પણ નથી કે ક્યારેક ક્યારેક આવું જોયું હોય તો આપણને એમ થાય કે અડધી કલાક થઈ છે. અને સાધન તો જો આ છે આપણે હાથિયું કહેવાનું સાધન. તો આપણે અહીંયા એક બે હાથી રહી ગઈ છે, જે આપણે ટ્રાય કરી જોઈએ. આપણે ખેંચાય તો
મને કીધું આવડે
આવડતું તો નથી, પણ ટ્રાય તો કરી જોઈએ. લે પણ આ કેમ હશે? આમ સીપિયાથી ફિટ થઈ જાય અને આમ કરીને આમ ખેંચાઈ જાય, પછી આમ કરીને આમ. આ તો હાવી જ છે, આપણને તો ઘણી બધી હાથે ખેંચી નાખી છે, આ બાકી છે ને. હમ આ નાના આ નાના છોકરાને ન લેવાય જાય.
મને એક ખાવા દીધું.
આ ગીરે ને કે ટકો તૂટી જશે.
આ ગીતું મને આવું બહુ ગમે.
મમ્મી, મને હાથે ખેંચતા આવડી ગયું.
એમાં રાડ નાખવાની હોય. હા,
યે, આપણે તો પોપડે પોપડા ઉખડી ગયા. જો આ હાથી તો આપણે આડી પડેલી હતી ને, એટલે કેટલું બધું ઓલું થયું.
બળ કરવું પડે.
અને જો આ હાથીઓને મૂળિયા. હવે તારી વારી, આ આ એક હાથી ખેંચીને બતાય. હાલ આ બાજુ લઈ લે, આમ તો અહીંયા.
લાય
હાલ હું તને ફિટ કરી દઉં, તું તાણ.
લાય
હાલ તાણ. જીઓ રે બાહુ. એ એ એ ઈ બાજુ ને ઈ બાજુ. અક્ષિતાને હજી આવડતું પણ નથી. આ બાજુ, આ બાજુ, આના આ બાજુ ઊભી રહે ને, અને આની માથે એક જરીક અમથો પગ રાખ, બસ.
આ બાજુ આટલો
હે,
આ બાજુ કે ઓલી બાજુ?
અરે આ બાજુ અક્ષિતાને તો હશે નથી આવડતું. એ બેને હાલો જવા, તને નો આવડે. હવે રિધિ, હવે રિધિની વારી.
આવડી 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 આવડી
હાલ રિધિ, આ બાજુ ખે.
આ બાજુ.
હા ખેસ.
ચાલ રીધી, તને પણ ન આવડ્યું, આગી વાય ચાલ. તો હવે આપણે અહીંયા શીપીઓ મૂકી દેવી અને આ બાજુ જો આપણે ઝીંડવા તોડ્યા હતા એવડા તમે આગલા વ્લોગમાં જોયું જ હતું.
Hello hello
એટલે જો આ તવડી પણ ગયા છે થોડા થોડા, એટલે આપણે થોડાક થોડાક આપણે પછી આપણે આવા કરવા પણ ના કરશે, ડાબકા કરવા પડશે.
hello hello
અને તો તો આપણે આ વણુકા વર્ષના કપાને કહી દેવી બાય બાય.
hello.
તો આવતા વર્ષે આપણે ફરીથી મળશું. તમને નહીં કહેતી, કપાને કહીશું બાય બાય. આપણે હવે નિશાળે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે હવે આપણે નાઈ નાઈને તૈયાર થઈ જવી. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય હાથું કહેવાનો તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.